નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં અલગ અલગ વિષય પર અલગ અલગ એક્સપર્ટીઝ સાથે આપણે રોજ વાત કરીએ છીએ, ચર્ચા કરતા હોઈએ છીએ અને બિલકુલ એવો પ્રયત્ન અમારો પણ હોય છે કે તમારે પણ કોઈ સમસ્યા હોય, તમને પણ કોઈ ક્વેરી હોય તો તેનું પણ સમાધાન આ કાર્યક્રમ થકી અમે આપી શકીએ. આજે પણ એક નવા વિષય સાથે અમે આવ્યા છે. ખાસ કરીને ઘણા બધા લોકોને ફરિયાદો હોય છે, ઘણા બધા લોકોને એ તકલીફ હોય છે કે અચાનક કોઈને ચક્કર આવી જાય છે, કોઈ અચાનક ચક્કર ખાઈને બેભાન થઈ જતું હોય છે, અચાનક કોઈને ફીટ, જેને આપણે અલગ અલગ ભાષામાં જો વાત કરીએ તો કોઈને ખેંચ આવી કોઈએ છે, કોઈ વાવ આવી એવું કોઈ શબ્દ યુઝ કરતા હોય છે. તો ચક્કર આવવા, બેભાન થવું અથવા તો ખેંચ આવવી એ શેના કારણે થતું હોય છે? મગજ અથવા તો હૃદય, આ બંનેમાં કયા સ્પાર્કના કારણે થતું હોય છે? આ મુદ્દા પર આજે આપણે ડિટેલમાં વાત કરવી છે અને સાથે સાથે હૃદયના અનિયમિત જો ધબકારા હોય તો એ કઈ રીતે ખ્યાલ આવે અને તેનાથી કેવા પ્રકારની સમસ્યા થઈ શકે અથવા તો તેનું સમાધાન શું, તેની સારવાર શું, આ બધા મુદ્દા પર આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તમને પણ આ મુદ્દા પર કોઈ ક્વેરી હોય, કોઈ સવાલ હોય તો અમને અત્યારે ફોન કરી અને અમારી ફોન લાઈન અત્યારે ઓપન થશે. તમે પણ આ અડધો કલાકમાં લાઈવ કાર્યક્રમ દરમિયાન ફોન કરી ડૉક્ટર સાથે સીધો સંપર્ક કરી શકો છો અને તમારી સમસ્યાનું સમાધાન પણ લાવી શકો છો. આ કાર્યક્રમની શરૂઆત કરી હું તમને ઓળખાણ કરાવી દઉં. આજે જે ગેસ્ટ આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે તે કેડી હોસ્પિટલમાંથી કાર્ડિયાક ઇલેક્ટ્રોફિઝિયોલોજિસ્ટ છે ડૉક્ટર ગૌરવ પંચાલ. સ્વાગત તેમનું કરીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
નમસ્કાર.
સર, જે રીતે આગળ આપણે વાત કરી ચૂક્યા છે, અચ્છા, ઘણીવાર એવું થતું હોય છે, આજનો જે મુદ્દો છે, ઘણા લોકોને ફરિયાદ હોય છે કે અમુક લોકોને ક્યારેક ક્યારેક ચક્કર આવી જાય છે, અંધારા આવી જાય છે, પછી ભલે અમુક સેકન્ડ માટે હોય, અમુક મિનિટો માટે હોય, ઘણા લોકો એના કારણે બેભાન થઈ જતા હોય છે, ઘણા લોકોને ખેંચ પણ આવતી હોય છે. આ અમુક વાર જોવા જઈએ તો આ બધા નોર્મલ કેસીસ લોકો ગણતા હોય છે અથવા તો આ સિમ્ટમ્સ, આ કેસ નોર્મલ લોકોને લાગતું હોય છે કે ચક્કર તો આવે કે બેભાન થઈ ગયા તો પછી ખાધું નહીં હોય અથવા તો બીપીનો કોઈ પ્રોબ્લેમ હશે, લોકો પોતપોતાના તારણો લગાવતા હોય છે. પણ ઘણીવાર જો આ બધી વસ્તુઓને તમે ગણકારો ના તો એ આગળ જતાં કોઈ મોટું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. આજે આપણે એ સમજવું છે સર કે ચક્કર આવવા અથવા તો બેભાન થવું અથવા તો કોઈ વ્યક્તિને જ્યારે ખેંચ આવતી હોય તો એના કારણો શું? શું એ મગજમાં સ્પાર્કના કારણે હોઈ શકે કે હૃદયમાં સ્પાર્કના કારણે હોઈ શકે?
આ બહુ વેલિડ ક્વેશ્ચન છે. ખરેખર ઘણી વખત લોકોને આ તકલીફ આવતી હોય છે, ચક્કર આવે કે બેભાન થઈ જાય, અને ઘણી વખત ઘણા પેશન્ટ એવી રીતે બધા ક્લિનિશિયનને દેખાડતા હોય છે કે એમને વાની તકલીફ છે અને હજુ સુધી એમની વામાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ નથી, આટલા દિવસની ટ્રીટમેન્ટ કરે કે આટલા વર્ષોની ટ્રીટમેન્ટ કરે. હવે એમાં ઘણા બધા કારણ હોઈ શકે છે. શરીરમાં હાર્ટનું કામ એ છે કે મેઇન એ લોહી પંપ કરે અને બધા ખૂણામાં પહોંચાડે. જો બ્રેનમાં લોહી વ્યવસ્થિત ના પહોંચે તો ઘણી વખત ચક્કર આવી શકે છે અથવા તો બેભાન પણ થઈ શકે છે.
અને બીજી બાજુ જોવા જઈએ તો મગજ ખુદ એક એવું અવયવ છે કે એનામાં જો સ્પાર્ક થાય તો વાની તકલીફ થઈ શકે છે, અને એના માટે સ્પેશિયલ ટેસ્ટ કરીએ ત્યારે જ આપણને ખબર પડે કે આ મગજમાં સ્પાર્ક થયો. પણ ઘણા લોકોને એવી તકલીફ પણ હોય છે કે જેમાં હૃદયમાં સ્પાર્ક થાય અને એમનો ડાયગ્નોસિસ એવો આવીને અટકે છે કે એમને વાની તકલીફ છે, પણ જ્યાં સુધી હૃદયના સ્પેશિયલ ટેસ્ટ ના કરીએ ત્યાં સુધી એ ખબર ના પડે કે ખરેખર સ્પાર્ક હૃદયમાં થાય છે, એના લીધે મગજને પૂરતું લોહી નથી મળતું અને એના લીધે ઘણી વખત ખેંચ જેવા પણ તકલીફ થઈ શકતી હોય છે. આના માટે બહુ એનાલિસિસ કરવામાં આવ્યું ઘણા બધા લાંબા સમય સુધી, અને ઘણા સ્પેશિયાલિસ્ટ લોકો એમાં ઇન્ટરવીન થઈ અને આ ડાયગ્નોસિસ સુધી પહોંચવામાં દર્દીઓને મદદ કરી રહ્યા છે. એમાં પહેલી વસ્તુ જોઈએ કે ચક્કર આવે ત્યારે એ બેઠા બેઠા પણ ઘણાને ચક્કર આવે, ઘણા લોકો ઊભા થઈ જાય ત્યારે ચક્કર આવે, અથવા તો કોઈ પણ પોઝિશન ચેન્જ કરે ત્યારે જ ચક્કર આવે. ઘણા લોકો એવું કહે છે કે હું પથારીમાં સૂતા સૂતા પણ મને બેભાન થઈ જાઉં છું. આ અમુક કારણો એવા છે કે જેમાં હૃદયના લીધે આ થવાના ચાન્સીસ વધી જાય છે. પર્ટિક્યુલરલી કઈ પોઝિશનમાં થાય છે અને કયા ટાઈમે થાય છે એના પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે આ હૃદયના લીધે થાય છે, આ મગજના લીધે નથી થતું. બીજી બાજુ જોવા જઈએ તો વાની તકલીફના ઘણા દર્દીઓ એવા હોય છે કે એ એક્સરસાઇઝ કરતા હોય ત્યારે એકદમ પડી જાય અને પછી હાથ પગ હલવા માંડે, એટલે આપણને એવું લાગે કે આ ખેંચ જ આવી છે એમને. પણ તમે જ્યારે વ્યવસ્થિત એનાલિસિસ કરવા જાઓ અને હાર્ટની મોનિટર કરવું હોય તો એના માટે સ્પેશિયલ તમારે ઇસીજીના કેબલ્સ લગાડવા પડે અને એનાથી જ તમને ખબર પડે કે હાર્ટ રિધમ શું થઈ રહી છે. એના વગર ખબર ના પડે. તો બહારથી તો આપણને એવું જ લાગે કે આ ખેંચ જ આવી રહી છે દર્દીને, પણ અલ્ટિમેટલી જોવા જઈએ અને હૃદયનું રિધમ એનાલિસિસ કરીએ ત્યારે આપણને ખબર પડે કે આ તો હૃદયના રિધમની પ્રોબ્લેમ છે.
સર, તમે કહ્યું કે આ બંને કારણો કારણભૂત હોઈ શકે, આ બંને મુદ્દા, જો મગજના સ્પાર્ક અથવા હૃદયનો સ્પાર્ક. અચ્છા, બેભાન થવાની આપણે વાત કરી. ઘણીવાર આપણે જોઈએ છે કે ચક્કર આવી કોઈને જાય તો જો અમુક સેકન્ડ માટે અંધારા આવી જવા અથવા ચક્કર આવી જતા, તો એક બે વાર થાય તો પણ લોકો એને ગંભીરતાથી નથી લેતા હોતા. બેભાન અવસ્થા સુધી તમે ઘણીવાર આપણે જોઈએ છે કે કોઈ વ્યક્તિ જો ઘરમાં કદાચ બેભાન થઈ જાય તો ઘરગથ્થુ ઇલાજ કરીને તે જો હોશમાં આવી જાય તો પણ એ ડૉક્ટર સુધી પહોંચવાની અથવા તમે જેમ કહ્યું કે એનું પરીક્ષણ કરવા સુધીની આપણે નોબત નથી આવવા દેતા. તો બેભાન થવાના આ બંને કારણો જો હોઈ શકે તો કઈ રીતે ખબર પડે કે બેભાન થવું એ સ્વાભાવિક રીતે છે કે પછી કોઈ ગંભીર પ્રોબ્લેમ છે જેના કારણે આ વારંવાર આ તકલીફો થાય છે કોઈ માણસને?
કોઈ પણ કોઈ પણ પરિસ્થિતિમાં જ્યારે આપણને ચક્કર આવે કે બેભાન થઈ જાય તો પહેલાં આપણે એવું જાણવા માંગીએ કે કઈ પરિસ્થિતિમાં આ તકલીફ થઈ રહી છે. જ્યારે બેઠા બેઠા થતું હોય ત્યારે આપણને ખબર પડે ક્લિયરલી કે આમાં કોઈ એવી સ્પેશિયલ સિચ્યુએશન નથી કે તેમાં તમારે હૃદયને બહુ સ્ટ્રેન પડે અને હૃદય એકદમ જ ઇરેગ્યુલર થઈ જાય અને એના લીધે જો બ્રેનનો લોહી સપ્લાય ઓછો થઈ જાય તો બેભાન થઈ શકો છો. પણ ઘણી વખત એવું હોય કે આપણે વ્યવસ્થિત ખાવાનું નથી ખાધું, આખો દિવસ આખો બહુ એક્ઝોસ્ટિંગ રહ્યો, બહુ થાક લાગ્યો છે અને એના લીધે સાંજે તમે ઘરે પહોંચો અને ખાધું પીધું કંઈ ના હોય તો ત્યારે ડિહાઇડ્રેશનના લીધે પણ ચક્કર આવી શકે છે અને બહુ થાકી ગયા હોય એના લીધે પણ થઈ શકે છે. ઘણી વખત લોકો એકદમ ઇમોશનલ અપસેટ થઈ જાય તો એના લીધે પણ ચક્કર ખાઈને બેભાન થઈ શકે છે. એમાં એવું જરૂરી નથી કે તમારે હૃદયની કોઈ તકલીફ હોવી જોઈએ, પણ ઘણી વખત એવું હોય છે કે ઘણા લોકોને વારે ઘડીએ નાન કોઈ પણ ક્લિયર આવું ઇન્સિડન્ટ ના હોય તો પણ એ લોકોને ચક્કર આવીને બેભાન થઈ જતા હોય છે, વિધાઉટ એની એલાર્મિંગ સિમ્ટમ અમે કહીએ. એટલે એ એના પ્રાયર ઘણા લોકોને અંદેશો આવે કે મને મગજ થોડું હલકું થવા માંડ્યું અથવા તો હમણાં હું બેભાન થઈ જઈશ એવું લાગે એટલે એ બેસી જાય અને બેસી જાય એટલે એમને સારું ફીલ થવા માંડે છે. પાણી પીવે, ચા પીવે તો એમને થોડું વધારે સારું ફીલ થાય. એટલે અમુક વસ્તુઓમાં જો રિકવરી થઈ જતી હોય, વ્યવસ્થિત સારું થઈ જતું હોય તો વાંધો નથી આવતો, પણ કોઈ ટ્રિગર ના હોય. ટ્રિગર એટલે કોઈ પણ કન્ડિશન એવી ના હોય કે તમને એ ચક્કર માટે પ્રેરે તો પણ તમને ચક્કર આવતા હોય અને બેભાન તમે થઈ જતા હોય ત્યારે અમે કારણ શોધવાનું ચાલુ કરીએ. અને એ વખતે જો તમને વારે ઘડીએ ચક્કર આવતા આવીને બેભાન થઈ જતા હોય તો અમે એવું રિકમેન્ડ કરીએ છીએ કે તમારે વધારે તપાસ કરાવવી જોઈએ.
એટલે સર, એવું કહી શકાય કે જો વારંવાર ચક્કર આવે અથવા તો વારંવાર આ રીતે બેભાન થઈ જાય તો પછી આ મગજના અથવા હૃદયના કોઈક બીમારીના ગંભીર લક્ષણો છે?
હોઈ શકે છે. હૃદયમાં આમાં પ્રાઇમરી હૃદયની બીમારી પણ હોઈ શકે છે અને પ્રાઇમરી મગજની પણ બીમારી હોઈ શકે છે. પણ એની સાથે જોવા જઈએ તો ઘણી વખત કોમ્બિનેશન હોય છે કે જ્યારે તમારી ઓટોનોમિક નર્વસ સિસ્ટમ, જે તમારા હૃદયનો એટલે હાર્ટનો રેટ અને બ્લડ પ્રેશર રેગ્યુલેટ કરે છે, તો એ તમારી પોઝિશન કે તમારી એક્ટિવિટી પ્રમાણે ચેન્જ નથી કરતું અને એના લીધે તમારા બ્લડ પ્રેશર કે હાર્ટ રેટમાં થોડો પ્રોબ્લેમ આવી શકે અને એના લીધે ચક્કર એકદમ આવી જાય અથવા તો બેભાન પણ તમે થઈ શકો. તો એ પણ કન્ડિશનમાં આવી શકે. એટલે બંનેમાં સ્પાર્ક થાય, બ્રેનમાં અને હાર્ટમાં, જે નવી કન્ડિશનમાં એડોપ્ટ ના થઈ શકે અને એના લીધે આ તકલીફ થઈ શકે.
હમ સર, જે રીતે અત્યારે આપણે લક્ષણોની વાત કરીએ, આપણે કહ્યું કે નાની મોટી ઘટનાઓ જ્યારે આપણી સામે અથવા આપણી સાથે બનતી હોય છે તો આપણે શારીરિક એટલી એ ઘટનાઓને અથવા એ તકલીફોને સિરિયસ નથી લેતા હોતા, ગંભીર નથી લેતા હોતા. અચ્છા, ચક્કર આવવા અથવા તો પછી એમાં બેભાન થઈ જવું, સર, આ ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે હૃદય સાથેની બીમારી સાથે પણ. તો શું એવું કહી શકાય કે હૃદયની કોઈ પણ સમસ્યા જો આગળ જતાં ગંભીર આવી શકે તો શું આ એનું પહેલું સ્ટેપ છે? આ એવા કોઈ નાના મોટા લક્ષણ છે? અને જો હા, તો પછી એનું કઈ રીતે આગળ નિદાન થતું હોય છે, કઈ રીતે આપણને ખબર પડી, એના માટેના કોઈ એવા ચેકઅપ્સ, એવી કોઈ તપાસણી ખાસ?
જરૂર, આમાં બિલકુલ જોવા જઈએ તો હું આ સેગમેન્ટને બે વસ્તુમાં ડિવાઈડ કરવા માંગીશ. પહેલાં તો આપણને ખબર પડવી જોઈએ કે હૃદયની કઈ બીમારી છે અને એના માટે નિદાન શું કરવું જોઈએ. તો હૃદયમાં બે ટાઈપની બીમારી આવી શકે જે આ પ્રમાણ આ પ્રમાણેના સિમ્ટમ ઉભરાવી શકે, કે એક તો છે હાર્ટ રેટ કે રિધમની પ્રોબ્લેમ, કે જેમાં હૃદયના ધબકારા બહુ ઓછા થઈ ગયા અથવા તો બહુ વધી ગયા, એના લીધે આ વસ્તુ થઈ શકે, જેના લીધે હૃદય પંપ એફિશિયન્ટલી ના કરી શકે અને લોહી મગજ સુધી વ્યવસ્થિત પહોંચતું અટકી જાય અને એના લીધે ચક્કર આવે અથવા તો બેભાને થઈ જવાય. તો ઘણી વખત ઘણાના ધબકારા એકદમ ઘટી જાય છે અને એટલા ઘટી જાય કે મગજને પૂરતું લોહી ના મળે અને એના લીધે આ તકલીફ થતી હોય છે. એને અમે કહીએ છીએ હાર્ટ બ્લોક. આના આના નિદાન માટે તમારે ઇસીજી કરાવવો પડે અને ઇસીજી કરીએ તો હાર્ટ રિધમ તમને ખબર પડે. ઇસીજી એ ઘણી વખત આપણે કરાવતા હોઈએ છીએ પણ આપણને એનું નામ એક્યુરેટલી ખબર નથી હોતી. એમાં તમારા હૃદયની એટલે છાતીના ઉપરના ભાગમાં તમારે ઇલેક્ટ્રોડ્સ લગાડે, વાયર લગાડીને તમારા હાર્ટની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી ચેક કરવામાં આવે છે અને એનાથી જ આપણે નિદાન કરી શકીએ કે હૃદયની રિધમ જે તે સમયે શું છે. ઘણી વખત ચક્કર આવે એના તમારે બે ત્રણ કલાક થઈ ગયા હોય અને તમે ડૉક્ટર પાસે જાઓ ત્યારે તમે તમારો ઇસીજી કરવામાં આવે તો એ નોર્મલ પણ હોઈ શકે. એટલે અમે લોંગ ટર્મ મોનિટરિંગ કહેવાય એ કરાવીએ, જેમાં તમારે ચોવીસ કલાક, બોતેર કલાક અથવા તો ત્રણ વર્ષ સુધી તમારા હાર્ટનું રિધમ મોનિટર થઈ શકે અને તમારી તકલીફ હોય એ દરમિયાન જો ખબર પડે કે હૃદયની રિધમ શું છે તો એ પ્રમાણેની ટ્રીટમેન્ટ થઈ શકે છે. ઘણી વખત હૃદયના ધબકારા બહુ વધી જાય છે, એના લીધે પણ આ તકલીફ થઈ શકે અને એમાં તમારા હૃદયના ઉપરના ભાગમાંથી તકલીફ આવતી હોય તો એ બહુ બિનાઇન કહેવાય, પણ નીચેના ભાગમાંથી આવે તો એ જીવલેણ પણ નીવડી શકે છે અને એમાં ખેંચ આવવાના શક્યતા બહુ વધી જાય છે. એને આપણે નિદાન તો કરી શકીએ પણ એની આગળ ટ્રીટમેન્ટ પણ આપણે કરી શકીએ છીએ.
બિલકુલ સર, આ અત્યારે આપણે જો વાત કરીએ, કોઈ પણ સમસ્યા હોય તેને અટકાવી કઈ રીતે એ પણ એક આપણે જાણવું જરૂરી છે. તો આવી કોઈ તકલીફ કોઈને હોય, ચક્કર આવી જવા અથવા તો પછી બેભાન થઈ જવું, શું આવી કોઈ તકલીફો અટકાવી શકે ખરા? આપણે એના માટે એવા કોઈ પ્રિકોશન્સ અથવા એવી કોઈ કોઈ કાળજી એવી પહેલાંથી લઈએ જેના કારણે આ બધી ઘટનાઓ ઓછી થાય અથવા તો અટકી શકે?
આમાં બે પ્રકારે અપ્રોચ કરીએ છીએ. એક તો જેને આ તકલીફ પહેલાં થઈ ગઈ હોય અને સ્ક્રીન કરીએ અમે અને એમને એડવાઇસ કરીએ કે તમારે આ પ્રિકોશન રાખવા જોઈએ બેઝડ ઓન તમારો પ્રોબ્લેમ શું હોય. હવે ઘણા લોકોને સામાન્ય ચક્કર આવે છે because dehydration હોય અથવા તો ખાવાનું નિયમિત ના લેતા હોય, એ સામાન્ય ચક્કર કહેવાય. એમાં અમે એમને ખાસ કાળજી આપવાનું કહીએ કે તમારે ખાવા પીવા માટે ધ્યાન રાખવી, નિયમિત ઊંઘ લેવી, એના લીધે તમારી લાઈફસ્ટાઈલમાં ઇમ્પ્રુવમેન્ટ થશે અને તમને સારું ફીલ થશે. બહુ વધારે પડતું થકાવ લાગે એવું કામ નહીં કરવાનું, તો એના લીધે તમારો એક્ટિવિટીને ચક્કર આવવામાં તકલીફમાં ઓછું થાય છે. જ્યારે ઘણી વખત ઘણા લોકોને ચક ખાવા પીવામાં બધી કાળજી રાખે પણ એમાં સોલ્ટ લેવાની કમી હોય તો એના લીધે અમે એમને એડિશનલ સોલ્ટ લેવાનું પણ સજેસ્ટ કરીએ છીએ. પણ આ ડૉક્ટરની સલાહ મુજબ જ કરવું જોઈએ, કેમ કે વધારે સોલ્ટ લેવાથી પણ તકલીફ થઈ શકે છે. બીજી બાજુ રેગ્યુલર એક્સરસાઇઝ કરો ત્યારે તમારા પગના સ્નાયુઓ, ખાસ કરીને અમે એમને કહીએ ગેસ્ટ્રોસ્નેમિયસ મસલ, એ પગના પાછળના સ્નાયુ હોય છે જેને પેરિફેરલ હાર્ટ કહેવાય. એટલે જેમ હાર્ટ આપણા હૃદયમાં લોહી પંપ કરે છે એવી રીતે પગમાં સ્નાયુ જે છે એ લોહીને પંપ કરીને ગ્રેવિટી, જેમ કે ગુરુત્વાકર્ષણની ઉપરના ભાગમાં લોહી લાવવામાં મદદ કરે છે. એટલે ઘણા લોકો જો કસરત ના કરે વ્યવસ્થિત અને આ સ્નાયુ એટલા નબળા થઈ ગયા હોય તો એમને સહેજ પણ ઊભા થાય ને ચક્કર આવે. જેમ કે આપણે જોઈએ કે ઘણા લોકોને પેરાલિસિસ થયો હોય કે સ્ટ્રોક થયો હોય, એના લીધે પગના સ્નાયુઓ નબળા થઈ જાય છે, એટલે લોહી હૃદય સુધી પહોંચતું નથી અને એના લીધે પણ ચક્કર આવી શકે. તો એ પણ અમે કહીએ છીએ કે એક્સરસાઇઝ કરવી જોઈએ. આજકાલ ઘણા યંગસ્ટર્સ એવા જોવા મળે છે કે જેમનો હૃદયના ધબકારા એકદમ વધી જાય છે અથવા તો એમને ચક્કર બહુ જ આવે છે, તેમણે પણ એક્સરસાઇઝ કરવાથી બહુ ચક્કરમાં બહુ રાહત થાય છે. એટલે એક્સરસાઇઝ, ડાયટ, ફ્લુઇડ, સોલ્ટ, આ બધી વસ્તુ જે એવી છે એ એસેન્શિયલ કહેવાય અને એ તમારા ડે ટુ ડે લાઈફમાં સપોર્ટ કરે. બીજી બાજુ જોવા જઈએ કે જેને હૃદયની પ્રાઇમરી તકલીફ છે, જે ખરાબ ચક્કર, જેમ કે જીવલેણ ચક્કરમાં થઈ શકે. તો એવા લોકોને ફેમિલી હિસ્ટ્રી હોય છે કે જેમ કે એમના ઘરમાં કોઈને પહેલાં તકલીફ થઈ હોય કે પાસઠ વર્ષથી ઓછી ઉંમરમાં એમના કોઈ સગાને પેસમેકર નખાવ્યું હોય અથવા તો કોઈ એવી કાર્ડિયાક પ્રોસિજર કરાવી હોય, તો એમને સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી કહેવાય કે એમના હાર્ટના કેબલ્સ કે ઇલેક્ટ્રિકલ સિસ્ટમ જે હોય હાર્ટની એ પ્રીમેચ્યોર એજિંગ થાય છે, એટલે એની ઉંમર વધી જલ્દી વધી જાય છે અને એના લીધે તકલીફ થતી હોય. અમુક લોકો એવા હોય છે કે જેમના જીનેટિક પ્રોબ્લેમ્સ હોય છે અને એના લીધે હૃદયમાં સ્પાર્ક થવાના ચાન્સીસ બહુ વધી જાય છે અને એના લીધે એ લોકો સડનલી બેભાન થઈ અને ખેંચ પણ આવતી હોય છે અને એવા ડાયગ્નોસિસ સાથે ફરતા. પણ જ્યાં સુધી તમે હૃદયનું પૂરેપૂરી તપાસ ના કરો ત્યાં સુધી તમે કહી ન શકો કે આ હૃદયનો પ્રોબ્લેમ છે કે નહીં.
હમ રાઈટ. સર, તમે આજે અનિયમિત ધબકારાની વાત કરી, કઈ રીતે ખબર પડે કે જે તે કોઈ વ્યક્તિ છે એના ધબકારા અનિયમિત છે? અચ્છા, કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિના ધબકારા જો વધી જાય, એટલે કે ઝડપી થઈ જાય, અથવા તો જો ઘટી જાય, તો એ વ્યક્તિને કેવા પ્રકારની તકલીફો થઈ શકે? હૃદયની પણ અને બીજી કોઈ પણ તકલીફો. અનિયમિત ધબકારાના લીધે કેટલા રોગ ઘર કરી શકે?
અનિયમિત ધબકારા ઘણા બધા કારણોના લીધે થાય છે. એમાં સ્પાર્ક તમારા હાર્ટના ઉપરના ભાગમાં હોઈ શકે, નીચેના ભાગમાં પણ હોઈ શકે અને ઘણી વખત તમારી રિધમ જ આખી એબનોર્મલ હોઈ શકે છે. તો જો સ્પાર્ક સામાન્ય હોય, ઉપર કે નીચેના ભાગમાંથી આવતો હોય હૃદયના, તો એના માટે તમારે જેમ આમ લાઈફ આપણે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કીધું, પછી ઘણા હોર્મોનલ ઇસ્યુ હોય છે એના લીધે પણ થઈ શકે છે, તો એ એડ્રેસ કરીએ તો થોડી રાહત જણાય છે. પણ ઘણી વખત હૃદયના અમુક ટિશ્યુ જ એબનોર્મલ હોય છે અને આ ટિશ્યુને અમે હૃદયમાં જઈને બાળીને એને શાંત કરી દેતા હોય છે, તો જેથી તમને સ્પાર્ક બહુ કરે નહીં અને એના લીધે રાહત થતી હોય છે. જ્યારે ધબકારા બહુ વધી જાય ત્યારે હૃદયમાં લોહી આવવાનું ઓછું થઈ જતું હોય છે, કેમ કે હૃદય પહેલાં લોહી ભરાય, લોહીથી ભરાય અને પછી એ પંપ આગળ કરી શકે. જો હૃદયને લોહી ભરાવાનો ટાઈમ ના મળે તો હૃદયમાં લોહી આવી શકતું નથી અને એટલે પંપ પણ નથી કરી શકતું અને એના લીધે ઘણા લોકોને ચક્કર આવી જતા હોય છે. એવી જ રીતે જ્યારે હૃદયના ધબકારા બહુ ધીમા થઈ જાય ત્યારે હૃદયમાં લોહી તો ભરાય છે પણ એટલું ફાસ્ટ પંપ નથી કરતું કે લોહીનું ફ્લો કન્ટિન્યુઅસલી વ્યવસ્થિત મેન્ટેન રહે, એના લીધે પણ ચક્કર આવતા હોય છે. જ્યારે હૃદયના ધબકારા બહુ ઓછા થઈ જાય તો એને રેગ્યુલેટ કરવા માટે તમે હાર્ટમાં વાયર મૂકીને એને રેગ્યુલેટ કરી શકો, જેને પેસમેકર કહેવાય. જેમ કે તમારા હૃદયના ખુદના સ્નાયુ એ વ્યવસ્થિત કામ ના કરતા હોય ત્યારે તમારે બહારના મશીનનો સહારો લેવો પડે છે અને એ તમ એ હૃદયના ધબકારા નિયમિત કરવા માટે મદદ કરી શકે.
જ્યારે હૃદયના ધબકારા બહુ વધી જાય છે ત્યારે જો આ તકલીફ થાય તો ઘણી વખત હૃદયમાં અમને સ્પાર્ક જોવા મળે છે કે હૃદયની સર્કિટમાં શોર્ટ સર્કિટ પણ જોવા મળે છે. આ શોર્ટ સર્કિટને તમે કરેક્ટ કરી શકો, જેને હૃદયના અમુક ટિશ્યુને બાળવાથી તમે ફિક્સ કરી શકો, અને ઘણી વખત તમારે એના માટે સ્પેશિયલ પ્રોસિજર પણ કરવી પડતી હોય છે. અને ઘણી વખત જો સ્પાર્ક થતો હોય હૃદયના કોઈ પણ ખૂણામાંથી તો એને પણ આપણે ફિક્સ કરી શકીએ છીએ. એને અબ્લેશન થેરાપી કહેવાય અને એનાથી પણ લોંગ ટર્મ આઉટકમ એટલે સક્સેસફુલ પ્રોસિજર પ્રોવાઈડ કરી શકતા હોઈએ છીએ.
હમ બિલકુલ. સર, તમે કહ્યું કે જો ઝડપી ધબકારા હોય તો શું થઈ શકે અને ધબકારા ધીમા હોય તો શું થઈ શકે. સર, આવા કોઈ વ્યક્તિને આ પ્રકારની તકલીફ હોય કે જેના ધબકારા અનિયમિત છે, કોઈના ઝડપી છે, કોઈના ધીમા છે, તો શું આ એક કારણ છે કે હૃદયનો હુમલો, એટલે કે જેને આપણે હાર્ટ એટેક કહીએ છીએ, એ આવી શકે? અને આપણે ઘણીવાર હવે આપણી આસપાસ જોઈએ પણ છે, સમાચારમાં આપણે સાંભળીએ છીએ કે કોઈ વ્યક્તિ એકદમ તંદુરસ્ત છે અને અચાનક જ કાર્ડિયાક અટેકથી એનું ડેથ થઈ જાય છે. તો પહેલાં એ પણ સમજવું છે કે શું હૃદયનો રોગ, એટલે સોરી, હાર્ટ એટેક અને કાર્ડિયાક ડેથ એ બંને એક જ? અને જો ના તો પછી એમાં શું તફાવત શું છે?
હૃદય રોગ બધી બહુ જાતના હોય છે. હૃદયમાં નોર્મલ બ્લડ ફ્લો મેન્ટેન કરવા માટે હાર્ટના મસલને કન્ટિન્યુઅસ કામ કરવું પડતું હોય છે અને એના માટે હૃદયને ખુદને અથવા હાર્ટના મસલને ખુદને બ્લડ સપ્લાય જોઈતો હોય છે. એને કહેવાય છે કોરોનરી આર્ટરીઝ, કે જે હૃદયની નળીઓ હોય અને એ હૃદયને ખુદને સપ્લાય કરતી હોય. જ્યારે આ નળી બ્લોક થઈ જાય ત્યારે લોહી હૃદયને ખુદને મળતું નથી અને એટલે એ પંપ ઇનએફિશિયન્ટ, એટલે કામ કરતો બંધ થઈ શકે છે અથવા તો વીક થઈ શકે છે. એને હાર્ટ એટેક કહેવાય. જ્યારે હૃદયની સર્કિટ, એટલે ઇલેક્ટ્રિક સર્કિટ હાર્ટમાં હોય છે, એને એમાં કોઈ તકલીફ થાય, એમાં કોઈ સ્પાર્ક થાય, એમાં કોઈ શોર્ટ સર્કિટ થાય અને એના લીધે હૃદયના ધબકારા ઘટી જાય અથવા તો વધી જાય છે અને એના લીધે જે બેભાન થાય છે લોકો અથવા તો સડનલી એ લોકો અનરિસ્પોન્સિવ, એટલે બેભાન થઈ જાય અથવા તો ખેંચ આવે એના લીધે, એને એમાં ઘણા લોકો પાછા ભાનમાં આવી જાય છે તો એને સામાન્ય બ્લેકઆઉટ કહેવાય. પણ ઘણા લોકો ઊભા પણ નથી થતા પાછા અને એને સડન કાર્ડિયાક ડેથ કહેવાય છે, જેમાં એ પાછા રિવાઈવ ના થઈ શકે અથવા બચી ના શકે. આ બંનેમાં ડિફરન્શિએટ કરવું ઘણી વખતે બહુ ડિફિકલ્ટ બને છે. પણ તમે જ્યારે આવા કોઈ સિચ્યુએશનમાં અટવાયા હો તો પહેલી વસ્તુ કે જે માણસને કે જે વ્યક્તિને આ તકલીફ થાય છે એને પહેલાં કોઈ તકલીફ ના હોય અને એકદમ તમારી સાથે હાલતો ચાલતો વાત કરતો હોય અને સડનલી આ ઇવેન્ટ થાય તો એ મોસ્ટ લાઇકલી મોટે ભાગે એ સડન કાર્ડિયાક ડેથ અથવા તો હૃદયમાં શોર્ટ સર્કિટના લીધે થવાના વધારે ચાન્સ હોય છે.
જ્યારે હાર્ટ એટેક થાય ત્યારે હૃદયની નળી બ્લોક એકદમ થઈ શકે, પણ એમાં એ પહેલાં છાતીમાં દુખાવાની તકલીફ ઊભી કરી શકે અથવા તો શ્વાસની તકલીફ ઊભી કરી શકે, અને એ તકલીફ ઊભી થાય ત્યારે દર્દીને ખરેખર પહેલાં આ બંને સિમ્ટમ હોવા જરૂર હોય, મોટે ભાગે હોય છે. અત્યાર સુધી એવા ભાગ્યે જ કોઈ દર્દી જોવા મળ્યા છે કે જે સડનલી આવી રીતે અનકોન્શિયસ થઈ ગયા હોય અને એમને હાર્ટ એટેક ના આવ્યો હોય. પણ ઘણા લોકો એવા હોય છે કે જેમને બેભાન થઈ જાય છે અને અમે ડિસ્કવર કરીએ છીએ કે હાર્ટ રિધમ શું છે તો એબનોર્મલ હોય છે, તો એ હાર્ટ રિધમને અટેન્ડ કરવું બહુ જરૂરી છે. એને ઇમરજન્સીમાં તમે જો રિધમ નોર્મલ કરી શકો શોક થેરાપીથી તો એ બચી પણ જાય છે. અને ઘણા લોકોના હૃદયના ધબકારા બહુ ઓછા થઈ ગયા હોય તો તમે ચેસ્ટ કમ્પ્રેશન આપો તો એ બચી પણ જાય છે. જ્યારે જે દર્દીને હાર્ટ એટેક થયો હોય, જેને છાતીમાં દુખાવો થતો હોય, પરસેવો બહુ વળી જતો હોય, શ્વાસ ચડતો હોય, તો એવા દર્દીઓને તાત્કાલિક હોસ્પિટલની અટેન્ડન્સ થાય અને એમાં એમને કરેક્ટ ટ્રીટમેન્ટ મળે તો સિચ્યુએશનમાં ઇમ્પ્રુવમેન્ટ થાય છે. પણ સડનલી કોઈ બેભાન થયું હોય તો એને તાત્કાલિક સારવાર આપવી જરૂરી છે.
સર, મેજોરિટી ઓફ કેસ આવું કોઈક તકલીફ હોય તો એ રિધમ નોર્મલ થઈ જતી હોય છે ખરી?
જ્યારે કરેક્ટ ટ્રીટમેન્ટ આપીએ આપણે, શોક થેરાપી જે હોય છે એનાથી ઘણા લોકોને રિધમ નોર્મલ આવી જાય છે અને એમાં આઉટકમ પણ બહુ સારા હોય છે. અત્યારે લેટેસ્ટ સ્ટડી જે હતી જેમાં ઇન્ટરનેશનલી એ લોકોએ બધા લોકોને અટેન્ડ કર્યા કે જેની હાર્ટ રિધમ જો બહુ ફાસ્ટ થઈ ગઈ હોય અને એના લીધે શોક થેરાપી આપીએ તો કેટલા રિવાઈવ થયા, તો એમાં મોટાભાગના લોકો સિત્તેર ટકા જેટલા લોકોને રિવાઈવ કરાવી શકાયા.
હમ હમ
પણ જેની હૃદયની રિધમમાં પંપનો પ્રોબ્લેમ હોય તો એમાં ચાન્સીસ ઓછા થઈ જાય છે.
હમ
જ્યારે બીજી બાજુ જોવા જઈએ તો હાર્ટ એટેકના પેશન્ટ હોય છે તેમાં સારી ટ્રીટમેન્ટ મળવાના મળવાથી અને તાત્કાલિક ટ્રીટમેન્ટ મળવાથી ચાન્સીસ બહુ વધી જાય છે.
ઓકે સર, સમયનો અભાવ છે, આપણે ચર્ચા અટકાવીશું. Thank you so much, ખૂબ ખૂબ આભાર આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
That's it, like, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર ગૌરવ પંચાલ. ઘણા બધા મુદ્દાઓ પર, ઘણા બધા અગત્યના મુદ્દાઓ પર આજે આપણે વાતચીત કરી છે, માર્ગદર્શન મેળવ્યું છે. અમે આશા રાખીએ છીએ કે ડૉક્ટર તરફથી જે કંઈ માર્ગદર્શન આપને મળી રહે છે અથવા તો જે કોઈ ઉપયોગી ટિપ્સ આપણને મળી રહે છે, જો એ એ ટિપ્સ આપણે પણ આપણા જીવનમાં અમલવારી કરીએ તો ખાસા બધા રોગોથી આપણે બચી પણ શકીએ છીએ. અને જો પહેલાંથી જ આપણા શરીરમાં કોઈ રોગ ઘર કરી ગયો હોય તો તેને કઈ રીતે પ્રિવેન્ટ કરી શકાય, તેને કઈ રીતે ઓછો કરી અને નાબૂદ કરી શકાય તે પણ આપણા હાથમાં જ છે. ડૉક્ટરની દરેક જે ટિપ્સ હોય છે, જે દરેક માર્ગદર્શન હોય છે એ આપણે ધ્યાનથી સાંભળી અને તેને અમલવારી કરવાની જરૂર છે. આજનું જે આ માર્ગદર્શન છે એ પણ આશા રાખીએ છીએ કે તમને ખૂબ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી હું મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.